બોડ ચોથની વાર્તા એક હતા સાસુ અને બીજા હતા વહુ સાસુ ઘઉં ખાંડીને રાંધી રાખજો વહુ કહે કે ભલે એમના ઘરમાં એક ગાય હતી ગાયનો એક વાછરડો હતો એ વાછરડાનો રંગ ઘઉં જેવો હતો તેથી તેનું નામ ઘઉલો પાડ્યું હતું વહવે તો ઘઉંની જગ્યાએ ઘઉંના નામના વાછડાને ખાંડણીમાં ખાંડ્યો અને હાંડલામાં નાખીને ચૂલે રાંધવા મૂક્યો થોડી વારમાં સાસુ આવ્યા અને સાસુએ ગયો અરે બા ઘઉલાને તો ચૂલે ચડાવ્યો છે પણ એને ઘણો ઉત્પાત મચાવ્યો ઘણું જોર કર્યું માંડ માંડ ખાંડ્યો અને માંડ માંડ ચૂલે ચડાવ્યો આ સાંભળી સાસુના પેટમાં તો ફાળ પડી કે વહુને કીધું તું શું ને કર્યું શું વહુને ઘઉં રાંધવાના કીધા હતા અને તેણે તો ઘઉંલાને રાંધી નાખ્યો સાસુએ જ્યારે સાચી હકીકત જાણી ત્યારે બની ગઈ આજે તો ચોથ હતી અને ગામના લોકો વાછડાની પૂજા કરવા આવવાના હતા હવે એ સૌને મોઢું શું બતાવું સાસુએ તો ઘઉલાવાળું હાંડલું ટોપલામાં મૂક્યું અને વહુને માથે મૂકીને ગામની બહાર ગયા અને હાંડલું કરડામાં ફેંકી દીધું ઘરે આવીને સાસુ અંદરથી ઘર બંધ કરીને છાનામાના બેસી રહ્યા ગાય ચરવા ગયેલી તે સાંજે ચરીને પાછી આવતી હતી તેને ખબર પડી એટલે ગાય તરત દોડતી દોડતી ગામને પાદર ઉકરડા બાજુ ગઈ ઉકરડામાં જઈને એણે હાંડલામાં સિંગડું માર્યું એટલે તરત જ હાંડલું ફૂટી ગયું એમાંથી વાછરડો કૂદીને ઊભો થયો અને વાછરડો ગાયને ધાવવા લાગ્યો આ બાજુ બધા વાછરડાને પૂજવા માટે સાસુઓને ઘર આવ્યા તો ઘર અંદરથી બંધ બધાએ બારણું ખખેડાવ્યું પણ ઘર અંદરથી ઉઘડે નહીં અને ઉઘાડે પણ ક્યાંથી લોકોને મોઢું બતાવેશું અને એવામાં બધી સ્ત્રીઓ પાછી ફરતી હતી તો ગાય અને વાછરડો સામે આવતા દેખાયા ગાય એક જગ્યાએ ઊભી રહી અને વાછરડો તેને ધાવતો હતો એટલે એક બાઈએ કહ્યું કે અરે બારણું તો ઉગાડો આ તમારો વાછરડો ગાયનું બધું દૂધ ધાવી જશે સાસુઓ બારણાની તિરાડમાંથી જોયું તો ખરેખર ગાય ઊભી હતી અને વાછરડો ધાવતો હતો સાસુઓ બારણું ઉગાડ્યું ગાય અને વાછરડાને અંદર લીધા તથા પોતાની બહુથી જે ભૂલ થઈ હતી તે સાસુએ સૌ લોકો સમક્ષ કહી અને તેની માફી માગી અને બીજી વખત આવી ભૂલ ન થાય તેના માટે તે લોકોએ નિયમ લીધો કે આ બોડ દિવસે દળવું નહીં કે પછી ખાંડવું નહીં કે લે કે ખાંડેલી વસ્તુ ખાવી પણ નહીં એ પછી સૌ લોકોએ સાથે મળીને ગાય અને વાછરડાનું પૂજન કર્યું અને બોડચોથનું શ્રદ્ધા ભાવપૂર્વક વ્રત કર્યું ગાય માતામાં તેત્રીસ કોટી દેવી દેવતા રહેલા છે એટલા માટે તેમનું જો આ વ્રત કરવામાં આવે છે અને તેમનું પૂજન કરવામાં આવે છે તો આપણી સર્વે મનોકામના પૂર્ણ થાય છે તથા તેત્રીશ કોટી દેવી દેવતાઓના આશીર્વાદ આપણી ઉપર બની રહે છે તો હે ગૌરી ગાય માતા તમે જેવા સાસુઓને ફળિયા એવું જ તમારું આ વ્રત કરનાર વ્રત કથા સાંભળનાર વાંચનાર લખનાર તથા આ વિડીયો જોનાર સાંભળનાર સૌ કોઈને ફળજો એવી જ અમારી પ્રાર્થના છે તો બોલીએ ગૌરી ગાય મા